અમદાવાદના લોકો હજુ તો એર ક્રેશની દુર્ઘટનાને ભૂલી શક્યા નથી, ત્યાં ફરી એકવાર અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલમાં લખવામાં આવ્યું છે કે એરપોર્ટના બિલ્ડિંગમાં બોમ્બ છે, તમારી પાસે 24 કલાક છે આ લોહિયાળ ખેલને રોકવા માટે. હું આતંકવાદી ગ્રુપનો લીડર છું, આ દુનિયામાં મને કોઈ પકડી શકતું નથી, હું શૈતાનનો સંતાન છું, મેં બોમ્બ પ્લાન્ટ કરેલો છે, તમારી પાસે 24 કલાક છે, લોહિયાળ ખેલનો સામનો કરવા માટે તૈયાર થઈ જાઓ. ઈમેલ મળતાની સાથે જ એરપોર્ટ ઓથોરિટી એલર્ટ મોડ પર આવી ગઈ છે. એરપોર્ટ ઓથોરિટી તરત જ પોલીસને પણ જાણ કરી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તેમજ એરપોર્ટ પર તૈનાત સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીઝ સિક્યુરિટી ફોર્સ સહિતના જવાનોએ ચેકિંગ હાથ ધર્યું હતું. એરપોર્ટ પર તમામ ફ્લાઇટ એક એક ખૂણાનું ચેકિંગ સિક્યુરિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સિવાય પણ પેસેન્જરનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. આખો દિવસ એરપોર્ટમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી કંઈ એવું શંકાજનક મળ્યું નથી. જેને લઈ આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો.